નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું ધોરણ અગિયાર કોમર્સની અંદર વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસની અંદર જે વિભાગ એ એક છે વાણિજ્ય પત્ર વ્યવહાર એટલે કે શીશી, એની અંદર આપણે આજે ચેપ્ટર નંબર ટુ જોશું. ચેપ્ટર નંબર ટુ છે અસરકારક પત્ર વ્યવહાર અને તેની જુદી જુદી શૈલીઓ. અગાઉના વિડીયોમાં આપણે આ ચેપ્ટરની અંદર આપણે પ્રસ્તાવના જોઈ હતી, ત્યારબાદ આપણે એનો ઇતિહાસ જોયો હતો કે પત્ર વ્યવહારનો ઇતિહાસ શું છે એના વિશે અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ હવે આજે આપણે પત્ર વ્યવહારની લાક્ષણિકતા વિશે અભ્યાસ કરશું. તો કે પત્ર વ્યવહારની લાક્ષણિકતાઓ શું છે એના વિશે આપણે આજે વિસ્તારથી જોઈએ. તો એમાં પહેલો પોઈન્ટ છે તો કે સંદેશા વ્યવહારની ખૂબ જ સરળ અને કિફાયતી પદ્ધતિ છે. આ પત્ર વ્યવહાર છે એ સંદેશા વ્યવહાર કરવા માટે બરાબર ખૂબ જ સરળ અને કિફાયતી એટલે કે સસ્તી પદ્ધતિ છે. ત્યારબાદ આપણે બીજો પોઈન્ટ જોઈએ તો કે પત્ર લખનાર અને મેળવનાર બંને માટે ઉપયોગી છે. જે આ પત્ર વ્યવહારની આ પદ્ધતિ છે એ પત્ર લખનાર અને જે મેળવનાર એટલે જે પત્ર વાંચનાર છે એ બંને માટે આ ઉપયોગી છે. ત્યારબાદ ત્રીજો પોઈન્ટ છે તો કે સ્થળ, અંતર અને સમયની મર્યાદાઓ છે એ નડતી નથી. એટલે આપણે પત્ર વ્યવહાર કરવો હોય તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ અથવા એક શહેરમાંથી બીજા શહેરમાં, એક દેશમાંથી બીજા દેશમાં, કોઈ પણ સ્થળે આપણે પત્ર વ્યવહાર કરી શકીએ. અહીંયાથી આપણે આઉટ ઓફ કન્ટ્રી એટલે ફોરેનમાં પણ પત્ર વ્યવહાર કરવો હોય તો કરી શકીએ. એટલે એની અંદર કોઈ પણ સ્થળની, કોઈ અંતરની કે કોઈ પણ સમયની કોઈ જાતની મર્યાદા નડતી નથી. ત્યારબાદ ચોથો પોઈન્ટ છે કે જે માહિતી માટે આપણે પત્ર વ્યવહાર કર્યો હોય તેનો આધારભૂત પુરાવો છે. શું કીધું? આપણે કોઈ માહિતીનો પત્ર વ્યવહાર કરતા હોય તો એનો આધારભૂત પુરાવો એટલે કે આપણે એનું પ્રૂફ રાખી શકીએ. જ્યારે આપણે બીજાને પત્ર લખીએ તો એ લખેલો પત્ર છે એ આધારભૂત પુરાવા તરીકે આપણે એનો ઉપયોગ કરી શકીએ. એટલે લખેલું હોય એને આપણે પ્રૂફ રાખી શકીએ. ત્યારબાદ આપણે પાંચમો પોઈન્ટ જોઈએ તો કે માહિતીને છે આપણે ગુપ્ત રીતે રાખી શકાય છે. કોઈ માહિતી હોય તો એને આપણે ગુપ્ત રીતે રાખી શકાય. પત્ર મોકલનાર વ્યક્તિની માહિતી છે એ પત્ર મેળવનાર વ્યક્તિ એ માહિતીને ગુપ્ત રીતે એટલે કે સિક્રેટલી રાખી શકે છે. ત્યારબાદ હવે આપણે જોઈએ છઠ્ઠો પોઈન્ટ તો કે ભવિષ્યમાં જરૂર પડે તો જે તે માહિતીનો પુનઃ ઉપયોગ કરી શકાય છે. આપણે ભવિષ્યમાં જરૂર પડે તો આપણે જે માહિતી હોય એનો પુનઃ ઉપયોગ એટલે કે આપણે એ માહિતીને ફરીથી ઉપયોગ કરી શકાય છે. જો માહિતી આપણે લખેલ હોય એટલે કે પત્ર છે એ લખેલ હોય તો એ માહિતીનો આપણે ભવિષ્યમાં ફરીથી ઉપયોગ કરી શકીએ. ક્યારેક કોઈ વ્યક્તિને એ બીજી માહિતી એટલે કે બીજી કોઈ બીજી વખત માહિતી જોતી હોય અથવા બીજી વખત એને કોઈ સંદેશો સમજાવવાનો હોય તો આપણી પાસે લખેલો હોય તો એ પત્ર છે એ ફરીથી આપણે એનો ઉપયોગ કરી શકીએ છે. ત્યારબાદ સાતમો પોઈન્ટ છે તો કે પત્રોને આપણે સરળતાથી મેળવી અને મોકલી શકાય છે. પત્ર છે એને આપણે સરળતાથી મેળવી શકીએ અને સરળતાથી આપણે એને ઇઝી રીતે એને મોકલી પણ શકીએ છીએ. હવે આપણે આઠમો પોઈન્ટ જોઈએ તો આઠમા પોઈન્ટની અંદર શું કીધું છે? તો કે પત્ર લખનાર અને મેળવનારને જોડતી કડી છે. શું કીધું? આ સંદેશ, આ પત્ર છે એ લખનાર અને બીજું કોણ છે? પત્ર મેળવનાર, એ બંનેને જોડતી કડી છે. બરાબર? કોણ જોડતી કડી છે? તો કે પત્ર. પત્ર છે એ લખનાર અને જે મેળવનાર છે એટલે જે પત્ર વાંચનાર, આ બંનેને જોડતી કડી છે. ત્યારબાદ આપણે નવમો પોઈન્ટ જોઈએ તો કે પત્રનું લખાણ છે એ જે તે પેઢી કે સંસ્થાની છાપ ઊભી કરે છે. જ્યારે આપણે પત્રનું લખાણ છે એ જે તે પેઢી કે સંસ્થાની છાપ કઈ રીતે ઊભી કરે? તો કે જે પત્ર આપણે લખીએ એ લખાણ પરથી આપણે આઈડિયા આવે કે આ આ સંસ્થા છે એ કેવી છે, તેની પત્ર લખવાની રીત છે એ પેઢીની ઇમેજ ઇમેજ ઊભી કરે છે. જો વ્યવસ્થિત રીતે પત્ર લખ્યો હોય તો સંસ્થાની ઇમેજ સારી પડે અને જો પત્ર છે એ વ્યવસ્થિત રીતે લખેલો ન હોય તો ઇમેજ છે એ ખરાબ પડે. એવી રીતે આપણે આગળ દસમો પોઈન્ટ, એનો લાસ્ટ પોઈન્ટ છે આ લાક્ષણિકતાનો, તો કે પત્ર છે એ જે તે પેઢી કે સંસ્થાનું મૌન સ્વરૂપ પ્રતિનિધિત્વ કરે. પત્ર છે એટલે આપણે પત્ર દ્વારા જે મોકલનાર છે એટલે જે પત્ર લખનાર છે તેની માહિતી મૌન સ્વરૂપે પત્ર મેળવનારને મોકલે છે. આવી જ રીતે આપણે આગળ પત્ર વ્યવહારના પ્રકારો જોશું આગળના વિડીયોમાં. હજુ સુધી તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો, અમારો વીડિયો ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.